અમે અહીં બાજુમાં નાસ્તો કર્યો છે, હે તો દીકરી એમ કે મમ્મી નાસ્તામાં ન વરે, થોડોક શીરો બનાવું કાં કંઈક ભજીયા કે કંઈક કંઈક તમે મારો સ્વીકાર કરો, જમી લ્યો તો હું રાજી થઈશ. તો માને જેમ ભાવથી જમાડે તો સાસુમાં કદાચ મોડા આવ્યા હોય તો એ સાસુમાને એ જ ભાવથી જમાડો. વહુ બેઠા હોય ને સાસુમાં વાસણ સાફ કરતા હોય, આ મારી જોયેલ વાત કરું છું બેનો, દુઃખની વાત હો, ભયંકર દુઃખની વાત. પાછા એમ કે અદાય કે અમારે વાસણનું કામ માજીનું. અરે હે ભાગ્યશાળી, હું આપણે વહુને કહેવું, જે માએ દીકરાને મોટો કર્યો, જે માએ કાળી મજૂરી કરી અને વીસ વીઘા જમીનને રહેવા દીધી કે પેટે પાટા બાંધશું પણ જમીન વેચવી નથી, એવડો દીકરાને કર્યો અને એ વહુ આવીને એમ કહે કે વાસણ અમારે માજી ધોવે, અને માજી બિચારા લાંબો પગ કરી અને વાસણ સાફ કરતા હોય. એટલે કરબદ્ધ મારી પ્રાર્થના છે બહેનો કે કોઈ વહુ કોઈ ઘરમાં આવવું હોય ને તો આજથી એ બંધ કરી દેજો. સાસુ માને કંઈ કામ ચિંતા નહીં. જો તમારે સુખી થવું હોય તો ભાગવત કથા ન સાંભળો તો ચાલશે, પણ જો તમારા સાસુ માને કે તમારા પતિદેવને તમે જો દુઃખી કરો, હે પતિદેવને ભાખરી ન જમાડો સવારમાં અને કથા સાંભળવા આવો, પતિદેવને સિરવવાની ટેવ હોય તો એને ભાખરી કરી દેવી જોઈએ, પછી કથા સાંભળવા અવાય તો કથા સાંભળાનું ફળ મળે, નકર નહીં મળે. તો કહેવાનો અર્થ કે તમને મને જ્યાં સુધી વ્યવહાર નહીં સમજાય ત્યાં સુધી ભાગવત સમજાશે નહીં. આખી કથામાં બે પાંચ વાક્ય જ મારા આવશે, બાકી સાસુ વહુનું કોઈ અહીંથી કહેવામાં આવતું નથી. ભાગવત ભગવાનમાં એટલા શ્લોકો છે હે કે પણ આ બે વાક્ય ભાગવતજી કહે છે, હું નહીં, સંતો કહે છે કે આપણે આપણો ભાઈ જેટલો પ્રિય છે હે એની હારે જેટલું આપણે પવિત્ર વર્તન રાખીએ એટલું જ આપણા દેવર સામે રાખવું જોઈએ. આપણા મા બાપ જેટલા વાલા છે એટલા જ આપણા સાસુ સસરા વાલા હોવા જોઈએ. આપણી બેન આવે હે અને આપણે હરખ થાય, આપણી નણંદ આવે. જો આ વસ્તુ હું બોલ્યો એ પ્રમાણે હોય તો તમારે કંઈ કરવાની જરૂર નથી. તો વ્યવહાર સમજાય પછી જ તમને મને ભાગવત ભગવાનની કૃપા થાય. તો નારદજી હવે કહે છે કે યમુનાને કિનારે હું ગયો તો મેં આશ્ચર્ય જોયું કે બે વૃદ્ધ પુરુષો છે અને એક યુવાન સ્ત્રી એની સેવા કરી રહી છે, અને યુવાન સ્ત્રીની સેવા હજારો સ્ત્રીઓ ટોળે વળીને, કોઈ વીંજણો ઢોળે છે, કોઈના હાથમાં પાનના બીડા છે, અને એ ભક્તિ મહારાણીની સેવામાં બધા હાજર છે. છતાં એ જ્ઞાનને વૈરાગ્ય જાગતા નથી. અને નારદજીને જતા જોઈ અને એ સ્ત્રીએ અવાજ કર્યો કે ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામ અપી નાશય દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહરમ પરમ. ભો ભો સાધુ, હે સાધુ, ક્ષણમ તિષ્ઠ. ભાગવતજીના એક શ્લોક ઉપર સાત દિવસ કથા થાય એવા અદ્ભુત શ્લોકો છે કે હે સાધો ક્ષણમ તિષ્ઠ, હે નારદજી એક ક્ષણ માટે તિષ્ઠ એટલે ઊભા રહ્યો, રોકાવ, મત ચિંતામ અપી નાશય, અને મારી ચિંતાને નાશ કરો, મારા દુઃખને દૂર કરો. શું કામ? બોલે તમે સંત છો અને સંતના દર્શન થાય પછી કોઈ દુઃખ રહેતું નથી. પુણ્ય પુંજ બિન મિલહિન સંતા, પુણ્યનો જ્યારે ઢગલો થાય, પુણ્ય ભેગા થાય ત્યારે જ તમને ને મને કોઈ નારદજી જેવા સંતના દર્શન થાય. ભક્તિ મહારાણીને આજે વિશ્વાસ આવ્યો કે આ સાધુ પુરુષ મારું દુઃખને દૂર કરશે. પણ અને બહુધા તવ વાક્યેન, હે નારદજી, તમારા વાક્યથી, તમારા મંત્રોચ્ચારથી, તમારા પ્રયત્નથી આ મારા બે દીકરા હે વૃદ્ધ છે એ યુવાન થશે. નારદજીએ પ્રશ્ન કર્યો કે કાશી ત્વમ કાઓ કૌ ઇમો ચ ઈમા નાર્ય કાહા પદ્મલોચના. પદ્મ એટલે કમળ લોચન, કમળ જેવા જેના લોચન છે, આ સ્ત્રીઓ કોણ છે અને હે દેવી તમે કોણ છો? ત્યારે ભક્તિ મહારાણી પરિચય આપે છે કે અહં ભક્તિ ઇતિ ખ્યાતા ઇમો મે તનયો મતૌ. અહમ ભક્તિ, મારું નામ ભક્તિ મહારાણી, ઇમો એટલે આ બંને, તરુણ તનયો મતો, આ બે મારા દીકરા છે. જ્ઞાન વૈરાગ્ય નામાનૌ કાલ યોગે ન જર્જરૌ. જ્ઞાન અને વૈરાગ્ય આ પુત્રના નામ છે. અને સમયને લઈ, હે માણસ કોઈ મહાન નથી, એનો સમય મહાન છે. તો સમયને લઈને બંને જર્જરો એટલે બંને વૃદ્ધ વૃદ્ધ થયા છે. અને આજે તમને હે નારદજી આ સ્ત્રીઓ દેખાય છે, કોઈ વીંજણો લઈને ઊભી છે, આ બધી સ્ત્રીઓ કોણ છે? બોલે ગંગાદ્યા સરિતશ્ચેમા મત્સેવાર્થમ સમાગતા. ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, પયોષ્ણી, તુંગભદ્રા, કાવેરી વગેરે પવિત્ર નદીઓ મારી સેવામાં આવી છે, પણ આ જ્ઞાનને વૈરાગ્ય ઉઠતા નથી.
ઉત્પન્ના દ્રવિડે સાહમ, હું દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ. વૃદ્ધિમ કર્ણેટક કર્ણાટકે ગતા, હું કર્ણાટકમાં મોટી થઈ. ભક્તિ મહારાણી એનો પરિચય આપે છે. ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. મહારાષ્ટ્રમાં મને ક્યાંક ક્યાંક, મતલબ મહારાષ્ટ્રમાં કોક જગ્યાએ કોક ભક્તિ કરતા હતા, પણ ગુર્જરે જીર્ણતામ ગતા. હું ગુજરાતમાં આવી ત્યાં ગુજરાતના પાખંડી લોકોએ મારા અંગને નષ્ટ કરી દીધા, છિન્ન ભિન્ન કરી દીધા. ગુજરાતમાં ભક્તિ નહોતી. જ્યાં ભાગવતીનું પ્રમાણ આપે છે કે ગુજરાતમાં પૈસા કેમ ભેગા કરવા, હે પૈસા કેવી રીતે પેદા થાય, બસ આ પદ્ધતિ બધા પાસે હતી, હજી છે. ભક્તિ નહોતી. પણ જ્યારથી નરસિંહ મહેતાનું પ્રાગટ્ય થયું જુનાગઢની અંદર, ત્યારથી ગુજરાતમાં એવી ભક્તિ આવી કે ગુજરાત છોડો ને તો બીજે ક્યાંય મજા ન આવે હો. આવી ભક્તિ ગુજરાતમાં આવી છે. અમે લગભગ યુપી બધી જગ્યાએ ભાગવત ભગવાનની દયાથી બે હજાર ચૌદમાં બદ્રીધામ હું ભાગવત કથા કરી આવ્યો, જ્યાં વ્યાસજીએ શ્લોક બોલ્યા અને ગણપતિએ લખ્યું આ ભાગવત એ જગ્યાએ માના ગામ. કહેવાનો અર્થ કે બધી જગ્યાએ ભાગવત ભગવાનની દયાથી અમે જવાનું થતું હોય, પણ આપણું ગુજરાત હે એના જેવી ક્યાંય મોજ નમરે હો. પછી એક એક તહેવારો, એક એક જગ્યાઓ તમે જુઓ, હે વીરપુર જાઓ ને હરિહર ચાલુ. આમ ટૂંકમાં એક એક જગ્યા ઉપર આપણે બોલીએ ને તોય ઓછું પડે, એક એક કલાક તો ઘટે હો. ગિરનારમાં જાઓ, ઊંચો ગરવો હે ગિરનાર, કે જ્યાં નવનાથ અને સિદ્ધ ચોરાસીના બહેણા છે. સોરઠ ધરા જગજુની ઊંચો ગઢ ગિરનાર, નાયો ન દામો રેવતી એનો એળે ગયો અવતાર. એવી આ પવિત્ર આપણી આ ભારતની ભૂમિ છે. નારદ ભક્તિ મહારાણી કહે છે કે હે નારદજી, આ મારી પરિસ્થિતિ છે. નારદજી વિચારમાં પડી ગયા કે મા યુવાન અને બંને દીકરા વૃદ્ધ, સમજાતું નથી. ભક્તિ મહારાણી ભક્તિ મહારાણી જવાબ આપે છે કે નારદજી, મને સમજાણું નહીં, એટલો તો મેં તમને પ્રશ્ન કર્યો. મા વૃદ્ધ હોય, દીકરા યુવાન હોય એ તો બરોબર છે. ઘટતે જરઠા માતા તરુણો તનયો ઈતો. મા વૃદ્ધ હોય અને દીકરા યુવાન હોય બરોબર, પણ મા યુવાન હોય અને દીકરા વૃદ્ધ હોય આ પહેલી વાર જોઈ જોઉં છું એમ નારદજી કહે છે. અતઃ શોચામિ ચાત્માનમ વિસ્મયાવિષ્ટ માનસા વદ યોગ નિધે ધીમન કારણમ ચાત્ર કિમ ભવેત. હે યોગ નિધિ, હે યોગના સમુદ્ર, હે યોગના ભંડાર, હું એ કારણ બતાવો. ત્યારે હવે નારદજી કહે છે કે હે ભક્તિ મહારાણી, થોડુંક વિચારી અને પછી નારદજી બોલ્યા કે હે ભક્તિ મહારાણી, આ તો કળિયુગ છે, આમાં જે ધૈર્યને ધારણ કરે એ પંડિત. ઇહ સંતો વિષીદંતી પ્રરુષ્યંતી યસાધવ. અહીંયા સંતો દુઃખી થાય અને જે દુષ્ટ છે, અસાધુ છે, એ આનંદ કરે. આ કળિયુગનો પ્રભાવ છે. જે ધારણા રાખે, જે ધીરજ જાળવે એ મોટો વિદ્વાન છે. ધન્ય વૃંદાવનમ તેન ભક્તિ નૃત્યતિ યત્ર ચ. કળિયુગનું એ નારદજી વર્ણન કરે છે અને નારદજી મનમાં મનમાં એમ કહે છે કે ધન્ય છે વૃંદાવન કે જ્યાં ભક્તિ છે. ભક્તિ મહારાણીએ પ્રશ્ન કર્યો કે નારદજી, બધુંય બરોબર, પણ આ પરીક્ષિત રાજાએ કળિયુગને શું કામે સ્થાન આપ્યું? આ બધું પાપ મીંડું વધવા પૃથ્વી ઉપર, તો આ કળિયુગને પણ રહેવા ન દેવો જોઈએ. પણ નારદજી કહે છે કે હે ભક્તિ મહારાણી, તમે પ્રેમથી પ્રશ્ન પૂછો તો એનો જવાબ સાંભળો કે યદા મુકુંદો ભગવાન ક્ષ્મામ ત્યક્ત્વા સ્વપદમ ગતઃ તદ્દિનાત કલિરાયાતઃ સર્વસાધન બાધક. યદા મુકુંદો ભગવાન, મુકુંદ કોનું નામ છે? ભગવાન કૃષ્ણનું નામ છે. મુક્તિ અને ભુક્તિ બંને આપે એનું નામ કહેવાય મુકુંદ. ક્ષમામ ત્યક્ત્વા, ક્ષમામ એટલે આ પૃથ્વી, પૃથ્વીને છોડીને સ્વપદમ એટલે વૈકુંઠ. જ્યારે વૈકુંઠ ગયા ભગવાન ત્યારથી આ કલી પૃથ્વી પર આવ્યો છે અને રાજા દિગ્વિજય કરવા ગયા અને એ શરણે આવ્યો એટલે એને માર્યો નહીં અને એને સ્થાન આપ્યા. એ સ્થાનની અંદર કળિયુગને રહેવાનું છે. પણ વિશેષ ભક્તિનો પ્રશ્ન એ છે ભક્તિ મહારાણીનો કે કળિયુગને હું કામે સ્થાપિત કર્યો? એને આપણા રાજમાં ન રહેવા દેવો જોઈએ. ખરાબ માણસ હોય એને હું કામ રાજમાં રહેવો દે રહેવા દેવો જોઈએ? નારદજી જવાબ આપે છે કે કળિયુગની અંદર કલિયુગ કેવલ નામ આધારા, કલિયુગ કેવલ નામ આધારા, સુમેરે સુમેરી ન નર ઉતરઈ પારા.
સુમેર સુમેર
નર ઉતરઈ પારા. મંગલ ભવન અમંગલ હારી.
મંગલ ભવન મંગલ હારી. દ્રવહુ સો દશરથ અજીર બિહારી. દ્રવહુ સો દશરથ અજીર બિહારી.
કલિયુગ કેવલ નામ આધારા. સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર, એમાં યજ્ઞ કરો, વ્રત કરો, ભજન કરતા કરતા રાફડા જામી જાય શરીરની ઉપર, તો પણ ભગવાન મળે તો મળે. પણ કળિયુગમાં એવો ફાયદો મોટો કે ખાલી ભગવાનનું નામ સંકીર્તન કરો અને તમને મને ભગવાનની પ્રાપ્તિ થાય. કળિયુગનો આ મોટામાં મોટો ગુણ છે. કળિયુગ એટલે ભગવાનને ભજવાનો સમય, કળિયુગ એટલે ભગવાનને મેળવવાનો લાગેલો સેલ, કે જે રાફડા જામી જાય તોય ભગવાન ન મળે. કેટલા ભગવાન મોંઘા કહેવાય. અને ખાલી કીર્તન ગાવ, સત્સંગ સાગર ખોલીને હે સારા સારા કીર્તનો ગાવ. કીર્તન બધાય સારા જ હોય, પણ સારા મનથી પવિત્ર ભાવથી તમે કીર્તન ગાવ અને ભગવાન મળે. આ મોટામાં મોટો ગુણ છે કળિયુગનો. હે ભક્તિ મહારાણી, એટલા માટે પરીક્ષિત રાજાએ કળિયુગને આ રાજમાં રહેવા દીધો, એને સ્થાન આપ્યું. આ એનો એક ગુણ છે. તો ભક્તિ મહારાણી પ્રસન્ન થયા અને હાથ જોડી અને ભક્તિ મહારાણી આશાવરી રાગમાં નારદજીની સ્તુતિ કરે છે. જયતિ જગતિ માયામ યસ્ય કાયા તવસ્તે વચન રચન મેકમ કેવલમ ચાકલેય ધ્રુવપદમપि યાતો યત્કૃપાતો ધ્રુવોયમ ધ્રુવપદમપि યાતો યત્કૃપાતો ધ્રુવોયમ સકલ કુશલ પાત્ર.
બ્રહ્મપુત્રમ નતાસ્મિ, સકલ કુશલ પાત્રમ બ્રહ્મપુત્રમ નતાસ્મિ. સુરર્ષે ત્વં હિ ધન્યોસી મદભાગ્યેન સમાગતઃ, સાધુનામ દર્શનમ લોકે સર્વસિદ્ધિકરમ પરમ. હે સુરર્ષિ, તમે ધન્ય છો અને તમારા દર્શન બોલે બધી જ સિદ્ધિનું કારણ છે. સંતના દર્શન થાય. હે, કાલે મેં કીધું હતું ને કે ધ્રુવજીને નારદજીના દર્શન થયા, એનું પ્રમાણ કે એને ભગવાનની પ્રાપ્તિ થશે. હે નારદજી, તમારા દર્શન થયા, હવે મારું કાર્ય સિદ્ધ થશે. જયતિ જગતિ માયામ. જયતિ આ જગતની, જગતિ સપ્તમી વિભક્તિ છે. જગતની અંદર એ જ માયાને જીતી શકે કોણ? કે તમારા જેવા મહાપુરુષના એક વાક્યથી ધ્રુવજી, હે પ્રહલાદજી જેવા ભક્તો તમારા એક વાક્યથી તરી ગયા. વચન રચનમ એકમ કેવલમ ચાકલય્ય ધ્રુવ પદમ અપી યાતો યત કૃપાતો ધ્રુવોયમ. એવા સકલ કુશલ પાત્ર, બધી જ કુશળતાના પાત્ર નારદજી એટલે પ્રોબ્લેમ શૂટર સંત. કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય એ દૂર કરી દે નારદજી. સકલ કુશલ પાત્રમ એ સંસ્કૃત શબ્દ છે અને આ ઇંગ્લિશ છે કે બધી જ કુશળતાના પાત્રતા હોય તો, પાત્ર હોય તો એ નારદજી છે. કે નારદજી એવા સંત છે કે કોઈ એવો પ્રશ્ન ન હોય કે જે નારદજીથી હલ ન થાય. અને કહે છે કે હે ભક્તિ મહારાણી, વૃથા ખેદે છે બાલે, હવે તું દુઃખ કરમાં અને ચિંતા કરમાં, ભગવાન શ્રી કૃષ્ણના ચરણનું સ્મરણ કરો. હે, જેણે દ્રૌપદીની રક્ષા કરી, કૌરવોના.